टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. અમેરિકાએ આર્થિક લાભની રાજનીતિ શરૂ કરી છે ને જેમાં ડોનાલ્ડ ટ્રમ્પે 50% ટેરિફ બોમ્બ ફોડ્યો છે ને જેની ભારતમાંથી થતી 60 અબજ ડોલરની નિકાસ પર અસર પડવાની છે. ત્યારે ભારત આ ટેરિફ બોમ્બ સામે લડવા કેટલું તૈયાર થશે, ટેરિફ પર ટક્કર આપવા ભારતનો શું પ્લાન હશે અને અમેરિકાને સાઈડમાં કરી ભારત પાસે કયા કયા વિકલ્પો છે, આજે આપણે આ જ વિષય પર ચર્ચા કરવી છે કે ટેરિફની અંદરની રાજનીતિ, અર્થતંત્ર પરની અસરો અને ભારતની તૈયારીઓ વિશે. આજે પણ અમારી સાથે મહેમાન જોડાવાના છે, ખાસ મહેમાન જે જીજેઈપીસીના રિજનલ ચેરમેન જયંતિભાઈ સાવલિયા, કે જે હીરા ઉદ્યોગના સંકેત કેવા રહેવાના છે તેની જાણકારી એમની પાસેથી મેળવીશું. તો સાથે વેપારી અને એક્સપોર્ટર વિકાસ ગુપ્તા જોડાવાના છે, વર્તમાન સ્થિતિમાં ધંધાની હકીકતો સાથે ચિંતાઓ ઉજાગર તેઓ કરશે. તો સાથે ત્રીજા મહેમાન આપણી સાથે જોડાવાના છે આંતરરાષ્ટ્રીય સંબંધોના જાણકાર એવા જગતભાઈ શાહ, કે જેઓ અમેરિકાની દ્રષ્ટિએ આ નિર્ણય કેવી રીતે જોવામાં આવી રહ્યો છે તેની વાત કરવાના છે. આપણે જયંતિભાઈ અને વિકાસભાઈ આપણી સાથે અત્યારે જોડાઈ ચૂક્યા છે. આપનું સ્વાગત છે જયંતિભાઈ અને વિકાસભાઈ. સૌથી પહેલાં તો જયંતિભાઈ, મારે એ જ જાણવું છે આપની પાસેથી કે એક તરફ તો અમેરિકા દ્વારા આ ભારતના જે હીરાઓ છે તેને પોલિશ કરવાનું તેની પર અત્યારે તો ચાલુ કરી દીધું છે, કારણ કે હવે ટેક્સ વધી ચૂક્યો છે. કેવી અસર હીરા ઉદ્યોગો પર અત્યારે પડવા જવાની છે અને આવનારા સમયમાં કેવા કેવા અસરો જોવા મળશે અને આપણે કેટલા સક્ષમ રહીશું?
જરૂરથી. આપણે જેમ્સ એન્ડ જ્વેલરી એટલે સુરત એક ડાયમંડ કટિંગ અને પોલિશિંગનું એક હબ છે. આપણે ઘણા સમયથી એવું કહેતા આવીએ છીએ કે 10 ડાયમંડમાંથી 9 ડાયમંડ સુરતમાં અથવા ગુજરાતમાં પોલિશ થાય છે. એટલે જે આપણી પાસે જેમ્સ એન્ડ જ્વેલરીની અંદર જે સ્કિલ છે, જે ડાયમંડ કટિંગ પોલિશિંગની જે સ્કિલ છે એ સુરતમાં જ છે. જે બીજા કન્ટ્રીમાં ઘણી વખત પ્રયાસ થયો છતાં બી ત્યાં એટલી ડેવલપ થઈ નથી. જે આપણી પાસે હ્યુમન પાવર છે, સ્કિલ છે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ સુરતની અંદર છે. 100% જે રીતે ટેરિફ 0%થી 50% જો લાગવામાં આવે તો સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીઝ ઉપર અસર આવે અને લોકો ચિંતિત બી થાય અને આગળ આની પરિસ્થિતિ સારી રહેવાની નથી, એ સ્વાભાવિક છે. પરંતુ અત્યારે આપણે ડિસ્ટર્બન્સમાં જે મંદી આવતી હોય અત્યારે બી એક વધારાની મંદીનો સામનો આપણે ઇન્ડસ્ટ્રી જે કરવો પડે છે, જે ટેરિફને કારણે થવા જઈ રહ્યો છે. જેની અંદર પોલિશ ડાયમંડની વાત કરીએ તો સુરતની પરિસ્થિતિ એવી છે કે જેમ જેમ્સ એન્ડ જ્વેલરીમાં ડાયમંડ એ લોકોને જ્યારે અમેરિકન કસ્ટમરોને બાઇંગ કરવા પડશે તો એમની પાસે બીજા એવા કોઈ કન્ટ્રી નથી કે ત્યાં એ ડાયમંડ કટિંગ પોલિશિંગ કરાવીને માલ લઈ શકે. એ ખાલી ને ખાલી ભારત જ છે અને એ જ અત્યારે હાલની પરિસ્થિતિમાં તો બીજી કોઈ કન્ટ્રીમાં મૂવ બી થાય એવી પોઝિશન નથી, કારણ કે અહીંથી વર્કફોર્સ ત્યાં લઈ જવો એ બી ઇઝી નથી અથવા બીજા કોઈ કન્ટ્રીમાં ચાલુ થઈ જાય એવું ઇઝી નથી. એટલે આવનાર સમય અત્યારે આપણને શોર્ટ ટર્મ એટલે કે 6 મહિના, 4 મહિનામાં આપણને જરૂરથી તકલીફ પડશે. જે રીતની પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે એ કરવો જ પડશે. પણ આવનાર સમયની અંદર જે રીતના સુરતની અંદર લેબગ્રોન ડાયમંડ ગ્રો થઈ રહ્યો છે અને વડાપ્રધાને કીધું "Make in India, local for vocal", તો આપણી પાસે કટિંગ અને પોલિશિંગ માટે લેબગ્રોન ડાયમંડ છે, એટલે લોકો થોડા એડજસ્ટ થશે, જે નેચરલ કરતા હશે લેબગ્રોન ઘસાવીને કારીગરોને સ્ટેડી કરશે. જેટલા બી મેન્યુફેક્ચરો છે એમના કારીગરોને સાચવવાની છેલ્લા 2 વર્ષથી ઘણા પ્રયાસ કરી રહ્યા છે મંદીને લીધે. તો મને એવું લાગે છે કે એટલો મોટો અસર જે પડવી જોઈએ એવી પડશે નહીં.
બિલકુલ બિલકુલ. અને આપણી સાથે વિકાસભાઈ પણ જોડાયા છે. વિકાસભાઈ, જે રીતે વેપારની વાત કરીએ, વેપારની દ્રષ્ટિએ અમેરિકા કેવું માર્કેટ ભારત માટે રહ્યું છે અને સાથે કાપડનું પણ સૌથી મોટું એક્સપોર્ટ ત્યાં આગળ થતું હોય છે, ત્યારે આ ટેરિફ વધવાની સાથે સાથે કેટલો પડકાર ભારતના ઉદ્યોગો પર પડી શકે છે, કેટલો એક્સપોર્ટ પર તેનો પડકાર તેનો જોવા મળી શકે છે?
एक्सपोर्ट्स यूएस एक बहुत बड़ी क्वांटिटी में होता आया है। अब ये सडन हमारे ऊपर एक बॉम्ब फेंका गया है ट्रम्प की तरफ से 50% टैरिफ का। इससे इफेक्ट तो आना है, लॉन्ग टर्म इफेक्ट आना है। इनफैक्ट अभी हाल फिलहाल डोमेस्टिक मार्केट हमारे इंडिया का बहुत अच्छा रहने वाला है। आगे फेस्टिवल सीजन है, फिर मैरिज सीजन है, तो अभी हाल फिलहाल इसका बहुत ज़्यादा इफेक्ट हमारे लोकल मार्केट में नहीं दिखेगा, बट लेकिन लॉन्ग टर्म में इसका इफेक्ट जरूर दिखेगा। प्लस दूसरा, ये एक लॉन्ग टर्म प्रोसेस है, फाइबर से लेके फैब्रिक तक, फिर गारमेंट्स तक, तो ये प्रोसेस पूरा होने होने में समय लगता है। ये एकदम से लादा हुआ टैरिफ है जिसका इफेक्ट आते हुए समय तो लगेगा, लेकिन दूरदर्शी इफेक्ट आएगा, ये बात पक्की है। और अभी देखा जाए तो ऑर्डर्स जो है, जो पेंडिंग्स थे, वो रोके गए हैं। प्लस फ्यूचर ऑर्डर्स के ऊपर हमें शंका है कि आगे सप्लाई होगा, नहीं होगा, क्या होगा। बायर्स जो हमारे हैं उनको भी एक संशय है कि वो आगे किस तरीके से प्रोडक्ट को कर पाएंगे। 50% टैरिफ झेलना ना उनके लिए आसान है, ना हमारे लिए आसान है। प्लस दूसरा, industry, textile industry labour oriented industry है। आज अगर इसके ऊपर इफेक्ट आएगा तो धीरे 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 करके कहीं ना कहीं इंडस्ट्रीज के ऊपर इफेक्ट आएगा, लेबर्स पे इफेक्ट आएगा, तो लॉन्ग टर्म इफेक्ट तो अच्छा नहीं है, ये तो बात पक्की है।
ઓકે બે.
अब इसके ऊपर सरकार क्या कर सकती है, किस तरीके से हमें सहयोग कर सकती है, ये देखना है।
બિલકુલ બિલકુલ. અને જયંતિભાઈ, અત્યારે જે રીતે એક બાદ એક અત્યારે જેટલા પણ ટેરિફ લગાવવામાં આવ્યા છે, પરંતુ હા, 25% વધુ અને 50% જેટલો ટેરિફ, આ એક કયા પ્રકારની જીઓપોલિટિકલ કહી શકાય? કારણ કે એક તરફ વિશ્વમાં અશાંતિ ફેલાયેલી છે, રશિયા યુક્રેન યુદ્ધ, મધ્ય ઈસ્ટનું આ યુદ્ધ, અને તેની ગ્લોબલ માર્કેટ પર ખૂબ જ અસર પડે છે અને તેવામાં ટ્રમ્પનો આ ટેરિફ વોર, ટ્રેડ વોર, આને કેવી રીતે જોવાશે?
તમે જેમ કીધું એમ કે જે રીતના વિશ્વમાં શાંતિ ફેલાઈ રહી છે અને જ્યાં ટેરિફની વોર ચાલુ થઈ છે, અમારે ઘણા વેપારીઓ યુએસથી બી, યુએસની જે મોટી મોટી બ્રાન્ડો છે, જેમ કે સિગ્નેટ જેવી બહુ મોટી બ્રાન્ડ છે, એ બી ચિંતિતમાં છે, કારણ કે એમનું મોટા ભાગનું કામ ઇન્ડિયાથી થઈ રહ્યું હતું અને એમની બહુ મોટી ચેનલ સ્ટોરો હોય છે, જે અચાનક આ ડ્યુટી આવવાથી એ લોકો બહુ મોટા ટેન્શનમાં છે. એ લોકો ત્યાંના એક આખું જ્વેલર્સ ઓફ અમેરિકાનું એક ગ્રુપ છે, તેઓ ટ્રમ્પ સરકારને મળીને એમને બી જાહેરાત કરી કે તમે આની અંદર કંઈ પણ વસ્તુ કરો જેનાથી અમારી અહીંયા બહુ બધાની રોજગારી ત્યાં બી છીનવાઈ જશે, કારણ કે એટલું ઈઝી નથી કે 50%, 57, જ્વેલરીની અંદર તો 57% લાગે છે, ડાયમંડમાં 50%. એ લોકો પાસે એવી કોઈ ઓપોર્ચ્યુનિટી નથી કે કોઈ બીજા કન્ટ્રીમાં આ જે સિઝન આવી રહી છે એ સિઝનની સામે બીજી કોઈ કન્ટ્રીમાં કામ તરત મૂવ ફોરવર્ડ કરી શકે. એટલે ત્યાંના લોકો સૌથી વધારે ચિંતિત છે, પ્રોબ્લેમમાં છે. ઇન્ડિયા માટે એટલા માટે ઈઝી છે કે ઇન્ડિયા માટે બીજા બધા કન્ટ્રીઓ એ લોકો એક્સેસ કરવાના પ્રયાસ કરી રહ્યા છે, જેમ કે આપણી પાસે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઓસ્ટ્રેલિયા છે, દુબઈ છે, યુરોપ છે. તો આ બધા જે કન્ટ્રીઓ સાથે માર્કેટ છે અને ડોમેસ્ટિક માર્કેટ આજે 80 બિલિયન ડોલરનું માર્કેટ ડોમેસ્ટિક અત્યારે ઇન્ડિયા કન્ઝ્યુમ કરે છે આપણું જેમ્સ એન્ડ જ્વેલરીનું. તો 10 બિલિયન ડોલર તો 50% તો આરામથી અહીંયા 10 બિલિયનમાંથી 5 બિલિયન તો આરામથી ડોમેસ્ટિક માર્કેટ કન્ઝ્યુમ કરી શકશે. પણ આની અસર જે અમેરિકન કસ્ટમર ઉપર બહુ મોટી અસર થવા જઈ રહી છે.
बिल्कुल बिल्कुल। और विकास जी, जिस हिसाब से अभी जो ये ट्रेड वॉर शुरू हो चुका है, अमेरिका ने शुरू कर दिया, पर अभी आप जैसे जो एक्सपोर्टर्स हैं, सबसे पहला चैलेंज क्या रहेगा, सबसे पहला प्रश्न क्या होगा जिसको फेस करना पड़ेगा? और लॉन्ग टर्म की भी बात करें तो अभी के समय में और लॉन्ग टर्म के समय में क्या फर्क कितना पड़ सकता है आपके एक्सपोर्टर्स को?
सर, हमारे पास सबसे बड़ा चैलेंज तो यही है, हमारे बायर्स को हमें अपने पास तक रखना है। आज हमारे पास कॉम्पिटिटिव मार्केट से हो गए हैं, वियतनाम है, बांग्लादेश है, जिसका प्रोडक्ट हमारे से 25 से 50% तक सस्ता हो रहा है। वहाँ पे यूएस ने टैरिफ्स हमारे से काफ़ी कम लगाया हुआ है। अब जो हमारे बायर्स हैं उनके पास ऑप्शंस क्रिएट हो जाएंगे तो वो धीरे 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 करके उन कंट्रीज की तरफ झुकेंगे। जो हमारा प्रोडक्ट है धीरे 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 वहाँ से सप्लाई होना शुरू हो जाएगा। अभी हम काफ़ी समय से ऑलरेडी उन कंट्रीज से कंपटीशन फेस कर ही रहे हैं, प्रोडक्ट्स ऑलरेडी वहाँ से सप्लाई हो रहे हैं। अब ऐसे में जहाँ हमारे ऊपर टैरिफ ज़्यादा होगा और उन पे कम होगा तो बायर्स चले जाएंगे। और ये आप समझते हैं एक साइकिल है, बायर्स एक बार चले गए तो उन्हें वापस लाना एक बहुत बड़ा चैलेंज होगा हमारे लिए। लॉन्ग टर्म में देखने जाए तो प्रोडक्ट सर एक चेन है, जो जा रहा है, जो दिख रहा है, वो बिक रहा है। अब जब हमारा जाएगा ही नहीं, दूसरी कंट्रीज का जाएगा तो ऑटोमेटिकली दिखेगा कम, बिकेगा कम। तो ये पूरी चेन डेवलप करने में बहुत दिक्कत आने वाली है और प्लस दूसरा बायर्स को वापस कन्विंस करके हमारे पास लाना, ये उससे भी बड़ी चैलेंज होगी।
बिल्कुल, और लॉन्ग टर्म की बात करें तो आने वाले समय में कब तक ये अपन जिस हिसाब से आप कह रहे हो दूसरी जगह बात करके बायर को कन्विंस करना पड़ेगा, तो कितना समय इसमें लग सकता है और कितने समय के बाद कुछ राहत जो एक्सपोर्टर्स को, यहाँ के उद्योगों को मिल सकती है?
देखिए, इंस्टेंट राहत के लिए तो गवर्नमेंट को बहुत सख्त कदम उठाने पड़ेंगे। कुछ इंसेंटिव्स हो गए, कुछ सब्सिडीज हो गई, वो जाहिर करें हमारे लिए। शिपिंग कॉस्ट है वो हमारी कम लाया जाए, जिससे हम अपने जो बायर्स हैं उनको कंसिस्टेंट रख पाएँ, सप्लाईज दे पाएँ, जो हमारा प्रोडक्ट्स बन के तैयार है उनको हम सप्लाई कर पाएँ। तो एक कॉम्पिटिटिव मार्केट है सर, कॉम्पिटिटिव मार्केट में सबसे इंपॉर्टेंट होता है प्राइस एंड प्रोडक्ट। समय पे प्रोडक्ट हम अगर उनको सप्लाई कर पाएंगे, वो भी अभी जो प्राइजेस हमने उनसे तय किए उस प्राइजेस के अंदर, तो अभी सबसे बड़ा चैलेंज तो यही है कि हमें वो सप्लाई करना है। अगर ये नहीं हुआ है तो लॉन्ग टर्म के अंदर सर इसका इफेक्ट बहुत दूरदर्शी होगा, बहुत नुकसानदायक होगा, हमारे लिए सर्वाइवल बहुत तकलीफदेह हो जाएगा। अगर हम सर्वाइव नहीं कर पाएंगे तो हमारे पीछे पूरा एक चैनल है, उनको भी सर्वाइव करना बहुत दिक्कतदेह हो जाएगा। तो हम तो यही आशा करेंगे कि भाई गवर्नमेंट इसके ऊपर जल्द से जल्द और सख्त से सख्त कोई एक्शन ले।
બિલકુલ, અને જયંતિભાઈ, એ જ આપને પણ છે સવાલ કે લોંગ ટર્મ માટે કેટલું, કેવી રીતે એને રિકવર થવું અને માર્કેટમાં ફરીથી મજબૂતી એક હીરા ઉદ્યોગને મળી રહે તે દિશામાં પગલાં લઈ શકાય, તેને કેટલો સમય લાગી શકે? અને હાલ પૂરતી સૌથી પહેલી ચેલેન્જ, જેમાં આપે જણાવ્યું હતું કે એમ સૌથી પહેલાં તો થોડો સમય લાગી શકે છે બધું સેટલ કરવામાં, તો અમેરિકા એ હીરા ઉદ્યોગ માટે કેટલું મોટું માર્કેટ રહ્યું છે અને સાથે અન્ય એવા કયા માર્કેટો છે જે મોટું છે, જેની તરફથી આપણે વાળી શકીએ, તેની તરફ આપણે વળી શકીએ?
અત્યારે જો નવી વાત કરીએ તો આમાં એક એમણે તો ડ્યુટી લગાવી જ દીધી છે અને એમાં આપણે જેમ કે 0% હતી, 10% ડ્યુટી લગાવી દીધી હતી. એમાં ધીરે ધીરે કસ્ટમરો સર્વાઈવ થવા માંડ્યા અને એ લેવા માંડ્યા. પછી 25% લગાવવામાં આવી. 25%માં અત્યારે જે લોકોનું કામ ત્યાં નથી થતું, અત્યારે બી એમે એક્સપોર્ટ 31% અને 25%માં કરેલા છે. એટલે કેવું છે કે જેવી પરિસ્થિતિ છે એમાં ધીરે ધીરે લોકો એડજસ્ટ થાય છે, પરંતુ અહીંના ઇન્ડિયાના એક્સપોર્ટરો સમજી ગયા છે કે ઇન્ડિયાના ખાલી અમેરિકાના ખાલી ભરોસે ઉપર કામ ના કરાય. અત્યારે આપણે બીજા માર્કેટ ગોતવા પડે સરકાર પાસે. અને લોંગ ટર્મની વાત કરીએ તો સરકારે એક જરૂરથી કરવું પડે કે જેમ એક્સપોર્ટ પ્રમોશન જે રીતના અલગ અલગ નવા માર્કેટ સંશોધન કરાવડાવવા, એની પાછળ જે ગ્રાન્ટ આપવી કે પ્રમોશન કરીને નવા માર્કેટ સંશોધન, આ જ આપણો રસ્તો છે. બીજી તો વસ્તુ જે ઓલરેડી જે થવાનું છે અથવા થઈ રહ્યું છે એ અમેરિકન સરકારને જ જોવાનું છે. અમેરિકન સરકાર જો કરી શકે 10%ની 10 ટકાની ઉપર કોઈ પણ ડ્યુટી હશે એ બંને દેશ માટે અઘરી જ છે. એની માટેના લોકો અલગ અલગ રિસોર્સ ઉપયોગ કરીને અમેરિકન કસ્ટમરો જેને જોતું છે એ ગમે એ રીતના મંગાવશે, કાં ડ્યુટી ભરીને મંગાવશે કે અધર સોર્સિસથી મંગાવશે, પણ એ કરશે. અહીંથી બી બિઝનેસ કરવો જેને અમેરિકા સાથે કરવો છે એ કોઈ પણ રીતે મોકલશે. એટલે આ ડ્યુટી રિકવર કરવું એ આપણા હાથમાં નથી, કારણ કે અમેરિકનના હાથમાં છે, પણ આપણા માટે એ હાથમાં છે ડોમેસ્ટિક માર્કેટ અને આપણી જેમ્સ એન્ડ જ્વેલરીનું માર્કેટ. અમે જે રીતે વર્લ્ડનું જે માર્કેટ છે 100 ટકા, એમાંથી ઇન્ડિયા ખાલી 6 ટકા જ એક્સપોર્ટ કરે છે. 94 ટકા એવું જેમ્સ એન્ડ જ્વેલરીનું માર્કેટ છે જે વિશ્વનું 94 ટકા અનટેપ માર્કેટ છે, જ્યાં આપણે પહોંચી નથી શક્યા. તો આપણા પ્રયાસ એ રહેવા જોઈએ અને આ ઇન્ડસ્ટ્રીઝને આ લોંગ ટર્મ એ પ્લાનિંગ કરવો જોઈએ કે નવા નવા માર્કેટ સંશોધન કરવા અને એ દિશામાં કામ કરવું એ જ છે. આ બધું ઇઝી નથી પણ અઘરું છે, છતાં બી આપણી પાસે આ જ રસ્તો છે કે આપણે જે અત્યારે જે આપણા કારીગરોને સાચવવા માટે ડોમેસ્ટિક માર્કેટમાં વધારે વધારે કામ કરીએ અને આગળના માર્કેટો નવા જે ડ્યુટી ફ્રી ગોલ્ડ છે, જ્યાં કોઈ પણ જગ્યાએ ડ્યુટી નથી લાગતી, એવા કન્ટ્રીમાં ઇઝી એક્સેસ આપણને મળી શકે. એ સિવાય બીજા જેમાં ઓછી ડ્યુટી છે એવા કસ્ટમરો ફાઇન્ડ આઉટ કરીને આ લાંબા ગાળાની એક સ્ટ્રેટેજી બનાવીને કામ કરવું પડે આપણે.
बिल्कुल। और विकास जी, जिस हिसाब से अमेरिका अब वो ट्रेड नहीं कर रहा, वो व्यापार नहीं कर रहा है, अब वो इमोशनल ब्लैकमेल कर रहा है, तो आप क्या कहोगे, ये इमोशनल ब्लैकमेल एक रिलेशन भारत जो अमेरिका के रिलेशन है वो एक डिपेंडेंसी की तरफ जा रहा है?
सर, ब्लैकमेलिंग में तो कभी व्यापार हुआ नहीं है। अब ये लिटरल डायरेक्ट ब्लैकमेलिंग है कि नहीं जी, आप ये करेंगे तो हम ये करेंगे, आप ऐसा करेंगे तो हम ऐसा करेंगे। तो मैं समझता हूँ हमारी गवर्नमेंट सक्षम इनफ है कि इस तरीके की ब्लैकमेलिंग का सामना कर सके। बेसिक ये है कि भाई इससे जो छोटे व्यापारियों को, वो यहाँ के हों या अमेरिका को, उनको जो फेस सिचुएशन करनी पड़ रही है वो डिफिकल्टी का विषय है। अभी दोनों तरफ के व्यापारी, भले वो यहाँ के हों या वहाँ के हों, दोनों को बहुत तकलीफ है। आज अगर बात करी जाए तो ब्लैकमेलिंग जैसे 50%, पहले 10%, फिर 15%, फिर 25% और 50%। अब कल को इस तरीके से देखने जाए तो वो वापस अगर हम उनकी शर्तें ना माने तो 100 भी कर दें। तो डिपेंडेंसी तो हमने खत्म करनी पड़ेगी, वो अमेरिका हो या कोई भी कंट्री हो जो इस तरीके से हमसे डील करना चाहती है। उसके अलावा हमारे पास ऑप्शंस हमें जनरेट करने पड़ेंगे। दूसरी कंट्रीज ऐसी बहुत है कि जहाँ पे हमारा व्यापार अभी कम है। गवर्नमेंट इसमें इनिशिएटिव लेके डिजिटल मार्केटिंग से, दूसरे अदर सोर्सेज से हमारे प्रोडक्ट को अगर मार्केट करे, हमें वो मार्केट्स दिखाए, हमें जरिया दिखाए, तो हम काफ़ी सक्षम है कि उन मार्केट्स को अप्रोच करके उन मार्केट्स की रिक्वायरमेंट के हिसाब से प्रोडक्ट्स बनवा सकें। तो हमें गवर्नमेंट की तरफ से अल्टीमेटली कहीं ना कहीं हर विषय में सपोर्ट चाहिए और हमें उम्मीद है कि वहां से वो सपोर्ट हमें मिले। जैसे कृषि क्षेत्र में गवर्नमेंट एक तरीके से ये तय करती है कि भाई कितनी फसल, कौन सी फसल, कैसी फसल, कहाँ कितनी उगाया जाए, ली जाए, बेची जाए। ऐसे टेक्सटाइल एक बड़ा अनऑर्गेनाइज सेक्टर है। अगर इसके लिए भी टेक्सटाइल इंडस्ट्री को सरकार की तरफ से, टेक्सटाइल मिनिस्ट्री की तरफ से ऐसा कोई सपोर्ट मिले, कोई इंस्टीट्यूशन क्रिएट किया जाए जो ये बता सके प्रॉपरली कि भाई आप इतना प्रोडक्ट, ये प्रोडक्ट, इस तरीके का प्रोडक्ट बनाइए और ये कंट्री पे हम आपको मदद करते हैं सप्लाई करने के लिए, तो टेक्सटाइल इंडस्ट्री के लिए काफी मदद होगा और ये लॉन्ग टर्म में बहुत हेल्पफुल होगा।
બિલકુલ. અને જયંતિભાઈ, અગાઉ જે રીતે બાયકોટ ચાઇના બહુ આપણે ટ્રેન્ડ કર્યું હતું પહેલાં, કે જ્યારે ચાઇના સાથે એક તણાવભર્યો માહોલ હતો ને તે દરમિયાન ચાઇના સાથેનો વેપાર છે તેની પર પણ અસર પડી હતી, પરંતુ હવે અમેરિકા સામેથી એક સળી કરવાનું કે એક સળી કરી રહ્યું છે ભારતની અને એક બ્લેકમેલ રીતે કરી રહ્યું છે કે જો રશિયા સાથેના જે ટ્રેડ છે, વેપાર છે તેને અટકાવો, નહીં તો અમે ટેરિફ લાદીશું. અને એ કર્યું એણે અમેરિકા. આપણી હીરા ઉદ્યોગને લઈને કોઈ એવી મુવમેન્ટ કે પછી એવું કંઈ ચાલશે કે જે અમેરિકાના આવા બ્લેકમેલના નિર્ણય કરતા તેને અટકાવી શકાય અને તેની સામે પણ આપણે કોઈ એવું બીજું કંઈ મજબૂત માર્કેટ ઊભું કરી શકીએ કે જેના કારણે અમેરિકાને મજબૂર થવું પડે હીરા માટેની કંઈ છૂટછાટ આપવા?
ચોક્કસ, મેં તમને કીધું એમ કે આપણી પાસે જેમ્સ એન્ડ જ્વેલરીની વાત કરીએ તો અત્યારે આપણી પાસે જે આપણી સ્કિલ છે, જે લેબર કોસ્ટ છે, એ બીજા કોઈ કન્ટ્રીની અંદર જ્વેલરીની હોય કે ડાયમંડની હોય, એ કોઈ કન્ટ્રીમાં આપણે જેટલું સસ્તું અથવા સરળ રીતે કરી શકીએ છીએ એવું કોઈ જગ્યાએ છે નહીં. આપણી સામે ચાઇના એક કન્ટ્રી છે જે ચાઇના જ્વેલરી મેન્યુફેક્ચરિંગ ત્યાં થાય છે, પણ જે આપણી જે કળા છે, જે સ્કિલ છે, એ ઇન્ડિયામાં જે થાય છે એ ઇન્ડિયામાં જ થાય છે. જે મશીનિંગ કામ છે એ સમજી લો કે ચાઇનાની અંદર થતું હોય છે, બરાબર? તો એ આપણા માટે તમે જેમ કીધું એમ કે બ્લેકમેલિંગ કરવાથી એમને તો એક જ ઓપ્શન છે કે ઇન્ડિયા સિવાય બીજા જેમ્સ એન્ડ જ્વેલરીમાં બીજા કોઈ માર્કેટ એમને ઇઝીલી નથી એક્સેસ થવાના કે જે રિક્વાયરમેન્ટ છે. આપણા માટે બહુ સરળ છે કે બીજા બધા કન્ટ્રી જેમ કે જાપાન છે, સ્વિટ્ઝરલેન્ડ છે, આ ચાઇના એક મોટું માર્કેટ આપણા માટે છે. તો ચાઇનામાં બી આપણે આપણા ડાયમંડને હોંગકોંગને થ્રુ મોકલતા હતા અને આપણું બહુ મોટું કન્ઝ્યુમર જેમ અમેરિકા હતું એમ ચાઇના બી આપણા માટે કસ્ટમર છે કે જે આપણું ડાયમંડ કટિંગ પોલિશિંગ સૌથી વધારે બાઇંગ કરતું કન્ટ્રી છે. તો જેમ્સ એન્ડ જ્વેલરી બી એવી જ રીતે બીજા બધા કન્ટ્રીના સોર્સ ગોતીએ અને આ બ્લેકમેલિંગમાં આવે એમ છે નહીં અને એમને જ મજબૂર થવું પડશે કે આપણે ઇન્ડિયાથી જ કોઈ પણ રીતે આને ડ્યુટી ઘટાડો અથવા તેમના કસ્ટમરોને સૌથી વધારે ફેસ કરવું પડશે.
બિલકુલ. એટલે જયંતિભાઈ, હજી પણ આ જે ટેરિફનો બોમ્બ છે ડેડલી બોમ્બ સાબિત થશે કે પછી ફાઇટ બેક, મતલબ કે વૈશ્વિક રીતે તમામ અત્યારે જે ભારતને પણ અન્ય દેશોનો જે સપોર્ટ મળી રહ્યો છે તેઓ અમેરિકા સામે ફાઇટ બેક એટલું મજબૂતાઈથી કરે?
એ ખાસ કે જે આ એક બોમ્બ જ છે. કોઈ પણ કાળે જો 50%થી વધારે રાખવામાં આવશે તો આ પ્રેક્ટિકલ છે જ નહીં. ઇન્ડસ્ટ્રી પ્રેક્ટિકલ થાય એમ જ નથી. એમના ત્યાંના કસ્ટમરો એ પ્રેક્ટિકલ થવા તૈયાર જ નથી અને બીજા કન્ટ્રીમાં એ કામ થતું નથી, એટલે એ લોકો મજબૂર થયા છે, ત્યાંથી જ મજબૂર કરે છે અને એમના સરકારને જ પ્રેશરાઇઝ કરે છે. એટલે આ એક પ્રકારની જે રીતની આપણને પ્રેશરાઇઝ કરે છે કે ઇન્ડિયાને કે ભાઈ આટલા 50% લગાવી દીધા, પણ જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ એનાથી મજબૂર થાય એમ નથી. હા, અત્યારે જરૂરથી તકલીફ પડશે. તમે હમણાં news તમારા જોયા કે ભાઈ કામદારોને છૂટા કર્યા, તો થોડી ઘણી પરિસ્થિતિ 100% રહેવાની છે. અત્યારે અમારી પરિસ્થિતિ બી એવી છે કે જેમ SEZ ની અંદર હું વાત કરું તો જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે, જ્યાં એક્સપોર્ટ સિવાયનું કામ નથી, તો જે 100% ડિપેન્ડન્સી એક્સપોર્ટ બેઝ છે, એમાંથી જેને 50% અમેરિકા સાથે કામ કરતા હતા, તો એ લોકોને જરૂરથી તકલીફ પડી છે, કારણ કે એ લોકો ડોમેસ્ટિકમાં માલ બી નથી વેચી શકતા. તો મેન્યુફેક્ચરિંગ આપણે બી તકલીફ છે જ, એવું નથી કે નથી તકલીફ. તો અત્યારે એના મેન્યુફેક્ચરરોને, એના કારીગરોને ટકાવવા માટે અમે બી સરકારને રજૂઆત કરી કે જે એક્સપોર્ટ ઝોન છે એને તમે બહારનું ડોમેસ્ટિક જોબ વર્ક કરવાની છૂટ આપો, જેનાથી એના કારીગરો સચવાય, એને એનો જોબ ન જાય. એ સિવાય દાખલા તરીકે એવા પ્રમોશન એક્ટિવિટી કરાવો કે જેનાથી બહારના કન્ટ્રીના કસ્ટમરો આપણે લાવી શકીએ. અને અત્યારે ઘણા ખરા અમેરિકાના કસ્ટમરે તો ચોખ્ખી ઓર્ડર્સ બધા હોલ્ડ કરાવ્યા છે કે ભાઈ 57% ડ્યુટી ભરીને કોઈ માલ લાવીને કોઈ વેચી શકે એમ છે જ નહીં. એટલે અત્યારે બધા હોલ્ડ ઉપર જે SEZ હતા એ. પણ ડોમેસ્ટિક માટે થોડુંક સરળ છે, કારણ કે ડોમેસ્ટિકમાં આજે એક અમેરિકન કસ્ટમર ગયો છે તો એક્સપોર્ટના બીજા કસ્ટમર, અને એ સિવાય ડોમેસ્ટિકની અંદર એ ઘણું બધું કામ છે. ડોમેસ્ટિકની અંદર ઓલરેડી સારું એવું કામ છે જે સર્વાઈવ કરી શકે. એટલે અસર અમુક પર્સન્ટેજમાં ડોમેસ્ટિકમાં સૌથી વધારે છે. સોરી, એસેડ અને જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે એમાં જરૂરથી બહુ મોટી અસર છે. ડોમેસ્ટિક માર્કેટમાં એવી લાંબા સમયે અસર દેખાશે નહીં.
बिल्कुल। और विकास जी, 50% टैरिफ जो बिजनेस किलिंग स्ट्राइक अगर इसको कहा जाता है, तो जो ग्राउंड लेवल पे छोटे छोटे जो व्यापारी हैं उन पे उनका स्टेज कहाँ तक आ सकता है?
देखिए, बहुत ऐसे व्यापारी हैं जो एक्सपोर्ट ऑर्डर्स पूरा करने के लिए लोन्स लेते हैं, बहुत प्रिपरेशन करते हैं। आज उनका एकदम से माल रुक जाना, जैसे बायर्स ने रोका है, अनसर्टेनिटी है कि टैरिफ कितना एग्जैक्टली लगा है, वहाँ जाके अभी कितनी सिचुएशन होगी, आगे बायर्स बेच पाएंगे नहीं पाएंगे, तो उन्होंने एक तरीके से होल्ड कर दिया है, फ्यूचर ऑर्डर्स के ऊपर होल्ड है। जैसा कि मैंने पहले भी आपको बताया कि पूरी एक साइकिल है, 2-2 3-3 महीना एक प्रोडक्ट प्रिपेयर करने में लग जाता है। अब ऐसे व्यापारियों के लिए आगे सर्वाइवल, ये सारा माल क्रेडिट पे आया हुआ होता है, उन्हें वो क्रेडिट चुकाना होता है, लोन्स बैंक से लिए हुए होते हैं। तो कुल मिला के फिर वापस वही बात है कि सरकार को इसके ऊपर किसी तरीके से उनको राहत देनी चाहिए, लोन्स के ऊपर ब्याज मुक्ति, माफ़ी, इस तरीके कुछ करना चाहिए, सब्सिडाइज करें जिससे उनको वो तकलीफ नहीं आए। वो जो लेबर उनके साथ में कैरी ऑन करके चल रहे हैं, जो उनके साथीदार हैं उनके साथ चल रहे हैं, उनको वो साथ में लेके चल सके। अभी हाल फिलहाल चैलेंज बहुत बड़ा है, इसको रिजॉल्व करना हमारे लिए मोस्ट इंपॉर्टेंट है। लॉन्ग टर्म में हमारे पास बहुत सॉल्यूशंस हैं जो कि हम ढूंढ लेंगे, हम इनफ केपेबल हैं। हमारी खुद की पॉपुलेशन 140 करोड़ है, हम इंटरनल बिजनेस कर सकते हैं, वर्ल्ड बहुत बड़ा है, लेकिन अभी शॉर्ट टर्म के लिए कहीं से कहीं तक भी हमें सरकार के सहयोग की मोस्ट इंपॉर्टेंट नीड है। प्लस दूसरा, आज के समय में जो स्टॉक है उसको हमको कैसे क्लियर करना है, या अभी हाल फिलहाल कोई ऐसी वार्तालाप यूएस से हो कि जो स्टॉक तैयार है, जो ऑर्डर्स प्लेस थे, वो किसी भी तरीके से पुराने टर्म्स पे सप्लाई हो। ये बहुत इंपॉर्टेंट है अभी इंडस्ट्री के लिए हमारी।
બિલકુલ બિલકુલ. અને જયંતિભાઈ, અત્યારે અનેક દેશોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે ને જે રીતે ટ્રમ્પ દ્વારા ભારત પર જે એક ટેરિફ લાદવામાં આવ્યો છે ને તેની સામે અનેક લોકોએ પણ પ્રતિક્રિયા આપી, અનેક મીડિયામાં પણ વિશ્વના ચર્ચા છે આ ટ્રમ્પના આ ટેરિફને લઈને. પરંતુ હવે સવાલ એ પણ થઈ રહ્યો છે, રશિયા અને ચીન છે તે અમેરિકા પર હસી રહ્યું છે આ રીતે ટ્રેડ કરવા મામલે, પરંતુ હવે એક એવું અનેક સવાલ થઈ રહ્યા છે કે શું જે વૈશ્વિક રાજનીતિ છે તેની અંદર ભારત ક્યાંક ક્યાંક એક ટૂલ બની રહ્યું છે અમેરિકા વિરુદ્ધ અને જે અમેરિકાના દુશ્મનો છે તેનો યુઝ કરી રહ્યું હોય, શું આપને એવું નથી લાગતું?
અમને એવું જ લાગે છે કે જે રીતના અમેરિકન સરકારે જે રીતની ડ્યુટીની વાતો કરે છે, જે રીતના પર્સન્ટેજ નાખે છે, જેનાથી ઘણા બધા કન્ટ્રીઓ એમને હવે મજાકની અંદર લેવા માંડ્યા છે. ઇવન ઇન્ડસ્ટ્રીઝ ખુદ એવું કહેવા માંડી છે કે ટ્રમ્પ સરકાર ગાંડી સરકાર થઈ ગઈ છે, કારણ કે એમને ખબર નથી કે હોતી કે કાલે શું કહેવાનું છે. એ આજે તો એમની ઇમેજ ઓલરેડી ખરાબ થઈ રહી છે. અને જે રીતના ટેરિફ લગાવવાનો, એક કન્ટ્રી પાસેથી 50% લેવાનો, એક કન્ટ્રી પાસે 25% લેવાનો, એક કન્ટ્રી પાસે 20% લેવાનો, ત્યાંના વેપારી માટે સૌથી વધારે એક દુકાનની અંદર ઇન્ડિયાથી લાવતો હશે તો એની ઉપર જ્વેલરી 57% મોંઘી હશે, કોઈ બીજી કન્ટ્રીમાંથી લાવતો હોય તેમાં 10% મોંઘી હશે. એટલે એટલી બધી અનસર્ટેનિટી ઊભી થવાની છે જે માટે તો આ જે ત્યાંની પબ્લિક બી એવી રીતે જ જોવે છે કે ભાઈ, આ ખોટી સરકાર આવી ગઈ છે, અથવા તેમની ઇમેજ બી એટલી ખરડાઈ રહી છે. બીજા વિશ્વના જે બીજા કન્ટ્રીઓ છે એ બી અત્યારે એમને એક વિશ્વ નેતા હોવા છતાં, વિશ્વ કન્ટ્રી હોવા છતાં બી આજે એમને એક અલગ છબી ખરાબ થઈ રહી છે આનીથી.
बिल्कुल। और विकास जी, ये भी जानना है कि भारत का जो इफेक्ट वो पड़ने वाला है इस टैरिफ को लेकर के, क्या उतना ही इफेक्ट वहाँ के लोग भी कह रहे हैं, अमेरिका के लोग, के ये बहुत ही गलत निर्णय लिया है ट्रम्प द्वारा जो लिया गया है, तो क्या अमेरिका में भी इसका नेगेटिव इफेक्ट पड़ने वाला है जो आने वाले इलेक्शंस में कहीं ना कहीं ट्रम्प को नुकसान कर सकता है या फिर पॉलिटिकली उसकी इमेज खराब हो सकती है?
सर्टनली सर, आज अगर वो ड्यूटी लाद रहे हैं तो और अगर हमसे वो प्रोडक्ट खरीदा जाएगा 50% महंगा, तो कहीं ना कहीं वहाँ के बायर को 50% महंगा मिलेगा भी। तो वो इस चीज़ के सपोर्ट में नहीं है। ये सब पॉलिटिकल हथकंडे हैं जो ट्रम्प सरकार इस समय इस्तेमाल कर रही है। अब जैसा कि अभी आपने बताया कि वो रशिया और चाइना को फेस करने के लिए, उनसे इंटरेक्शन के लिए भारत को एक मोहरा बना रही है, लेकिन मैं नहीं समझता कहीं ना कहीं से भी कहीं तक वो जो ये कर रहे हैं ये सही है या इसमें वो सफल हो पाएंगे। प्रोडक्ट वाइज देखने जाए तो बायर वहाँ का जो है या लोकल कम्युनिटी है, जो हमारा रेगुलर इंटरेक्शन होता है, वो कहीं से कहीं तक भी इस चीज़ से सेटिस्फाइड है कि जो ट्रम्प कर रहा है वो सही है। जैसा अभी हमारे जो को साथीदार है उन्होंने बताया कि कहीं 10% है जी, कहीं 5% है, कहीं 20% है, कहीं 50% है। तो WTO है, मैं समझता हूँ उसको इस तरीके का कोई एक्शन लेना चाहिए। एक वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन बना हुआ है, इस तरीके की धमकियों के विरुद्ध, फ्री ट्रेड के विरुद्ध अगर कार्यक्रम कोई कर रहा है, कोई कार्रवाई कर रहा है, भले वो अमेरिका हो, तो उसको खड़ा होना चाहिए। एक ऑर्गेनाइजेशन प्रिपेयर होने का, बनने का ये बहुत बड़ा मकसद होता है। ऐसे समय में उनका बिल्कुल नदारद होना, गायब होना भी एक सवाल इकट्ठा करता है, खड़ा करता है कि उन ऑर्गेनाइजेशंस का मतलब क्या है। अब ये फ्री व्यापार होते होते कल को अगर इंडिया बोलने लगे कि नहीं जी हम ये सप्लाई करते हैं वो कंट्री को, नहीं जी हम ये करेंगे, कल रशिया खड़ा हो जाएगा, परसों पाकिस्तान खड़ा हो जाएगा, बांग्लादेश खड़ा हो जाएगा, यूरोप खड़ा हो जाएगा, तो ये जो एक फेडरल सिस्टम बना हुआ है वर्ल्ड का, वो खत्म हो जाएगा। तो मैं नहीं समझता इसका कोई मतलब है। वहां की जनता अच्छे से समझ रही है कि क्या हो रहा है।
બિલકુલ બિલકુલ. ઓર આપ બંનેથી મારે એક એ પ્રશ્ન પણ જાણવો છે કે જે ભારતની ડિપ્લોમેસી છે, આપ કેવી રીતે વિચારો છો? શું એ ફેલ કે પછી ફાઇટ બેક કરવા માટે તૈયાર છે? આપને શું લાગે છે, એક બિઝનેસમેન તરીકે, એક ઉદ્યોગકાર તરીકે આપની કેવી મનસા કે શું અમેરિકાના નિર્ણય પર એ આપણે ફેલ થવું જોઈએ કે પછી એને ફાઇટ બેક રીતે એક જવાબ આપવો જોઈએ, જો અલ્ટરનેટિવ માર્કેટ પણ આપણે ઊભો કરી શકીએ તો? જયંતિભાઈ પહેલાં.
હા, તો ખાસ આપણી સરકાર જે રીતના પ્રયાસ કરી રહી છે તો એ બહુ સરસ રીતે ફાઇટ આપી રહી છે. આપણે એમને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે એ બધી જ રીતે તૈયાર છે. જેવા અત્યારે આ ટેરિફના કારણે જે ગોલ્ડ ઉપર જે ડ્યુટી હતી એ વધારી દેવામાં આવી, એ સિવાય અમુક ફંડ અલોટમેન્ટ કરવા માંડ્યું, તો આપણી સરકાર આપણા માટે કાયમી માટે ફાઇટ આપે છે. આપણે એમને સપોર્ટ કરવો જોઈએ અને ફાઇટ આપવી જોઈએ. આનાથી અમે એ 100% છીએ, પણ આવનારા સમયની અંદર જે રીતની પરિસ્થિતિ ઊભી થાય એવી રીતે સરકારે બી આની અંદર ડે ટુ ડે સાથે રહી અને ઇન્ડસ્ટ્રીઝ વાળાને સપોર્ટ કરતો રહેવો જોઈએ. ધંધો પતી ન જાય અથવા ધંધામાં જે રોજગાર બેરોજગાર ઊભી ન થાય એમના માટે બી એમણે પ્રયાસ કરવો સ્વાભાવિક છે. સરકારે આ 1 લાખ કરોડ, એટલે કે નવા જે રોજગારી આપવા માટે સરકારે 1 લાખ કરોડ સુધીના ફંડ બી હમણાં જે 15મી ઓગસ્ટે બહાર પાડ્યું છે. તો આ બધા સારા પ્રયાસ છે અને જેવી રીતે સરકાર ફાઇટ કરી રહી છે કે આપણા ખેડૂત ભાઈઓનું બી અહિત ન જળવાય એમની માટે બી એ વિચારી રહી છે. એટલે સરકાર બધી જ દિશામાં અગ્રેસિવ જોવે છે અને ઘણા પ્રયાસ કરેલા છે કે ભાઈ આપણે ચાઇના ઉપર જ્યારે ડ્યુટી લગાવી, બધા કન્ટ્રી ઉપર લગાવી, ત્યાર સુધીમાં ઇન્ડિયા એકદમ શાંત રહીને વેટ એન્ડ વોચ કર્યું, શાંતિથી જવાબ આપ્યો, નેગોશિએશન કરવાના બધા પ્રયાસ કર્યા, આપણા માટે ઘણી બધી ફાઇટ આપી. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે સરકાર સારી ફાઇટ આપી રહી છે, અમે એમની સાથે છીએ. અને જે રીતને સરકારના હેતુ છે કે લોકલ ફોર વોકલ, ઇન્ડિયાનું સ્વનિર્ભર કરવું, તો એમાં આપણે સહયોગ કરવો જોઈએ, જેનાથી આપણી ઇન્ડસ્ટ્રીઝને કોઈ તકલીફ ના પડે.
बिल्कुल बिल्कुल। और विकास जी, आपको क्या लगता है, जो भारत की डिप्लोमेसी है, आपकी जो कमेटी है उसमें चर्चा हुई होगी, भारत की डिप्लोमेसी फेल हो रही इसके सामने, टैरिफ वॉर के सामने, या फिर फाइट बैक के लिए तैयार?
देखिए, फाइट बैक के लिए बिल्कुल तैयार है। अभी हाल फिलहाल काफ़ी मिनिस्ट्रीज़ ने ये बहुत क्लियर किया है कि किसी भी तरीके से हम किसी भी टैरिफ को लेके या इसकी जो डर धमकी के सामने झुकेंगे नहीं। तो ये तो बहुत क्लियर है कि गवर्नमेंट फाइट करने के लिए तैयार है, एज वेल एज एन जनता पब्लिक। ठीक है, हमें अभी शॉर्ट टर्म में काफ़ी तकलीफ झेलनी पड़ रही है, लेकिन देखिए, एक व्यापार के अंदर नीति रही है, वो भी सूरतियों की, भले वो डायमंड हो या टेक्सटाइल हो, कि डर के दब के तो व्यापार करना सीखा ही नहीं था अब हमने, तो डर के दब के तो ना आज तक कभी किया है ना करेंगे, ये तो बहुत क्लियर है, भले वो अमेरिका हो या कोई भी और कंट्री हो। ठीक है, अब ये शॉर्ट टर्म तकलीफ है, इसके लिए हम सॉल्यूशंस ढूंढेंगे जो कि मिल जाएंगे। हर व्यापार में कोई ना कोई तकलीफ आती है, ये भी एक तकलीफ है जो आई है और निकल जाएगी। बस यही है कि गवर्नमेंट को एक बहुत क्लियर स्टैंड अपना बनाना चाहिए, बहुत क्लियर एकदम कि भाई हम किसी भी तरीके से किसी भी धमकी के सामने झुकेंगे नहीं, और इसके लिए जो यहाँ के छोटे बड़े मीडियम ग्रेड के व्यापारी हैं उनको सहयोग करने के लिए वो जितना कर सके वो आए, क्योंकि हमें at the end of the day government का ही सहारा होता है हर चीज के लिए। तो पॉलिसीज ऐसी जनरेट करें कि कल को भी कोई अगर ऐसी कंट्री, सेकंड कंट्री कोई खड़ी होकर इस तरीके का कुछ करने की कोशिश करे तो हम उस समय इसको फेस करने के लिए पहले प्री प्रिपेयर्ड हो।
બિલકુલ બિલકુલ. વિકાસજી અને જયંતિભાઈ, આપ બંને અમારી સાથે જોડા ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતી આજની ચર્ચા અને જ્યાં મુદ્દો હતો વેપારનો, પણ અંદરથી જોવા મળી રહ્યો છે ટ્રમ્પનો ઈગો અને અમેરિકાનું આ ડબલ સ્ટાન્ડર્ડ. પરંતુ એક વાત સ્પષ્ટ છે, આજના ભારતમાં ન તો ટેરિફથી ડર લાગે છે, ન તો ટ્રમ્પની ધમકીઓથી તણાવ. અને હવે ભારત ગભરાતું નથી અને બધું જ ગણીને જવાબ પણ આપી રહ્યું છે. અને વિશ્વને પણ ખબર જ હશે કે વિશ્વવ્યાપી વેપારના મંચ પર ભારત શું કરી શકે છે અને શું કરવું જોઈએ. હાલ મને આપશો રજા. નમસ્કાર.